તળાજા તાલુકાના પીંગળી ગામ નજીક એક સાથે 3થી 4 જેટલા સિંહ લટાર મારતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા સહિતના શેત્રુંજી નદીના કાંઠા ઉપર આવતા ગામોમાં સિંહ રાજા લટાર મારતા હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ખોરાક પાણી મળી રહે તેવો આ વિસ્તાર હોવાથી સિંહ રાજાએ રહેઠાણ ગમી ગયું હોય તેમાં વિસ્તારમાં અવારનવાર આટાફેરા કરતા હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આજે વધુ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયોમાં તળાજા તાલુકાના પીંગળી ગામ નજીકનો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.